નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માલપુર ખાતે આજે વિઝન સેન્ટર આંખની સારવાર કેન્દ્રનો શુભારંભ કરાયો. માલપુર આરોગ્ય કેન્દ્ર દ્વારા નવી સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે, ત્યારે માલપુર ખાતે કેટલાય સમયથી કાયમી આંખનું સારવાર કેન્દ્ર શરૂ થાય તે માટે માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ પ્રયત્નશીલ હતું, ત્યારે માલપુર ખાતે આજે આંખની તપાસ માટે વિઝન સેન્ટરનો પ્રારંભ કરાયો. માલપુર ખાતે માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ, કે કે શાહ આરોગ્ય માનફાલ, સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને મધર કેર ફાઉન્ડેશન સંચાલિત માલપુર વિઝન સેન્ટરનો પ્રારંભ કરાયો. અંધજન મંડળ નેત્ર સારવાર કેન્દ્ર માલપુરના પ્રારંભ કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, માલપુર પ્રદેશ આરોગ્ય મંડળના પ્રમુખ રોહિત શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દર સોમવારથી શુક્રવાર સુધી માલપુર ખાતે માલપુર વિઝન સેન્ટરમાં આંખોની તપાસ અને સારવાર શરૂ કરાઈ છે, જેનો સમગ્ર માલપુર તાલુકાની જનતાને લાભ મળશે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, ન્યૂઝ સેવન ઇન્ડિયા, અરવલ્લી.
હું રોહિત શાહ, માલપુર પ્રદેશ આરોગ્ય મંડળનો પ્રમુખ છું. સાથે સાથે બીપીએ, બ્લાઇન્ડ પીપલ્સ એસોસિએશન અંધજન મંડળનો ટ્રસ્ટી પણ છું. અંધજન મંડળના ટ્રસ્ટી હોવાને નાતે આ આ વિઝન સેન્ટર અહીંયા અંધજન મંડળ તરફથી માલપુરમાં થઈ રહ્યું છે, એનો મને ખાસ આનંદ, માલપુરના નિવાસી તરીકે મને ખાસ આનંદ છે. અને માલપુર પ્રદેશ આરોગ્ય મંડળ અહીંયા પાયાની જે કંઈ જરૂરિયાત હતી એ બધી જ પાયાની જરૂરિયાતો આ વિઝન સેન્ટર માટે પૂરી પાડી છે. અને એમાં પણ ખાસ અરવિંદભાઈ અને અ, અમરીશભાઈએ ઘણી સારી એવી મહેનત કરી અને આ સેન્ટરને શરૂ કરવામાં સારો પ્રયાસ કર્યો છે.